ભિલોડા ખાતે ભાજપ કાર્યકરોનો ચક્કાજામ, તો શામળાજી ઈડર સ્ટેટ હાઈવે પર કર્યો ચક્કાજામ. ભીખાજી ઠાકોરની ના સામે કાર્યકરોની હા, તો ભાજપ કાર્યકરોની મોટી ચીમકી. મૂળ ભાજપના કાર્યકરોને ટિકિટ ન અપાય તો પરિણામ બદલી દેવાની ચીમકી ઉચ્ચારી, તો આયાતી ઉમેદવારોનો ઉગ્ર વિરોધ. તો ભિલોડા ખાતે ભાજપ કાર્યકરોનો ચક્કાજામ, શામળાજી ઈડર સ્ટેટ હાઈવે પર કર્યો ચક્કાજામ. તો ભીખાજી ઠાકોરની ના સામે કાર્યકરોની હા, તો ભાજપ કાર્યકરોની મોટી ચીમકી ઉચ્ચારી. તો મૂળ ભાજપના કાર્યકરોને ટિકિટ ન અપાય તો પરિણામ બદલી દેવાની ચીમકી ઉચ્ચારી છે, તો આયાતી ઉમેદવારોનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. તો ભિલોડા ખાતે ભાજપ કાર્યકરોનો ચક્કાજામ, શામળાજી ઈડર સ્ટેટ હાઈવે પર કર્યો ચક્કાજામ. તો ભીખાજી ઠાકોરની ના સામે કાર્યકરોની હા, તો ભાજપ કાર્યકરોની મોટી ચીમકી. તો મૂળ ભાજપના કાર્યકરોને ટિકિટ ન અપાય તો પરિણામ બદલી દેવાની ચીમકી ઉચ્ચારી છે, તો આયાતી ઉમેદવારોનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો.
ભીખુજી ઠાકોરને ટિકિટ આપી 10 દિવસ સુધી તેમનો પ્રચાર ચાલુ થયો અને ઓચિંતી ભીખાજીને ટિકિટ કાપી એક અયાતી ઉમેદવારને ટિકિટ આપવામાં અમારા તમામ સમાજો ભિલોડા તાલુકાના સખ્તમાં સખ્ત વિરોધ કરે છે અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ કાર્યકરના સિનિયર નહીં તો પરિણામ ભોગવવા માટે તૈયાર.
સાબરકાંઠા સંસદની જે ટિકિટ ભીખાજી ઠાકોરના નામની જાહેર કરી અને એ પછી ઓચિંતા ઠાકોર સમાજને અપમાનજનક આઘાત આપી અને બીજી પાર્ટીને કે જેના વોટ પણ 200-250 છે એવી વ્યક્તિને જો ટિકિટ આપવામાં આવતી હોય તો અમારા સાબરકાંઠા જિલ્લાના, અરે અરવલ્લી જિલ્લાથી ભિલોડા તાલુકાનો અમારો સખત વિરોધમાં છે અને અમે એ સમય આવે બતાવીશું કે કઈ રીતે મત લેવાય અને કઈ રીતે સમાજને હાથે રખાય. એટલે અમારા ઠાકોર સમાજની જે ખરેખર જે અન્યાય કર્યો છે એ બાબતે અમે સોખી લેવા તૈયાર નથી. એટલે અમારા ફેર વિચારણા કરી અને ઠાકોર સમાજને ટિકિટ મળે એ બાબતે અમારું આજનું અમારે એમ કે ભીખાજીને ટિકિટ મળવી જ જોઈએ અને અમારો આજનો એ જે અમે દેખાવ કરીએ છીએ એ અમે કરી બતાવીશું.